ગુજરાતની રાજનીતિમાં ઉમેરાયેલા નવા શબ્દ વિશે. હવે પનોતી શબ્દની એન્ટ્રી થઈ છે ગુજરાતના રાજકારણમાં. ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, જેમણે કોંગ્રેસને પનોતી ગણાવી. કોંગ્રેસના શાસનમાં ગુજરાતમાં અનેક દુષ્કાળ પડ્યા હોવાનું અલ્પેશ ઠાકોરે કહ્યું. અલ્પેશ ઠાકોર કે જેમણે રાજકારણની શરૂઆત કોંગ્રેસ સાથે કરી અને હવે તેઓ ભાજપના ધારાસભ્ય છે, એ જ કોંગ્રેસને તેમણે પનોતી ગણાવી.
70 વર્ષ કોંગ્રેસે આ દેશ અને આ ગુજરાતને લૂંટવાનું કામ કર્યું છે. આ એ દિવસો પણ આ ગુજરાતે જોયા છે જ્યારે પીવાના સાચા હતા. એવા કંભાગ્યા અને એવા પનોતી હતા આ લોકો કે આ એક દિન ગુજરાતમાં દુષ્કાળ પડતો, ક્યારેક અતિવૃષ્ટિ થાય, ક્યારે પાણી ક્યારે ના પડે. એટલે આ ગુજરાતે દુષ્કાળ જોયો છે, આ ગુજરાતે કોમી તોફાનો જોયા છે, આ ગુજરાતે દવાની સારવાર યોગ્ય ના મળી એના કારણે અનેક લોકોને મોતને ભેટતા જોયા છે. આ ગુજરાતે રાતડીઓ ખાઈને જીવ દિવસો કાઢ્યા છે. આ ગુજરાતની અંદર અનેક યાતનાઓ આ ગુજરાતીઓએ ભોગવી છે.